ખોટું બોલતો અને હું ખોટું બોલતો, મારા વિરુદ્ધમાં એક્શન લીધું. બચાવો. તમને આટલું તો કહું છું, એક પીએ તરીકે હું તમને કહું ને તો હું ખોટો બોલતો તો મારા વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો, પછી સાહેબ તમે ખોટા છો. આ જે પ્રોસેસ છે એની વાત કરું અને આમાં કોઈ બચાવી ના શકે કોઈને. હું શું કહું, મારા છુપાવવા પર એ મારા હગા છે કે પેલા હગા છે, જે પ્રોસેસ છે એની.
આઈન તો કયા હગા સાહેબ?
અરે પણ જે પ્રોસેસ છે એની વાત કરું છું ને હું, જે પ્રોસેસ છે એની વાત કરું છું. કોઈનું કશું ના ચાલવાના આમાં તો. ભલે મારો હગ્ગો ભાઈ ડોક્ટર રહ્યો એની નિષ્કર્ષ હતો એ તરત બહાર આવવાની જ છે એમ.
સાહેબ, આ તો 2005 નો છે.
પણ સુપ્રીમની ગાઈડલાઈન, અરે સુપ્રીમની આ બધું
ના કહેવાય ને સાહેબ. અરે આ પોલીસ સ્ટેશનમાં પેલું વાત્સલ્યમાં થયું હતું તો સાહેબ પેલા ફરિયાદ લીધી હતી, કોણ કે નહીં લીધી?
અરે એડી દાખલ કરી દીધા, એમાં એડી દાખલ કરી હતી ને.
કોઈ એડી દાખલ, પણ એ તો ફરિયાદીએ કીધી હતી એ પ્રમાણે એડી દાખલ થયેલી ને.
અરે પણ મારું શું કે ડાયરેક્ટ ડોક્ટરના વિરુદ્ધમાં એફઆઈઆર
તો તમે હું ફરિયાદીને પૂછીને ડાયરેક્ટ કરી નાખી ત્યાં પોલીસ સ્ટેશને એડી.
શું? ના ના ભાઈ, એ આયા હતા ને જાહેરાત આપવા, એ લોકો જાહેરાત આપવા આયા હતા.
કોણ?
હા સંજયભાઈ આવો તમે.
જાહેરાત
એડી તો દાખલ થાય કે નહીં સાહેબ?
હા હા, એડી જ થાય ને, એડી આગળ વધવાનું ને.
એડી દાખલ થાય કે નહીં? એડી પણ એડી દાખલ કરો ને તમે.
હા તો ક્યાં ના પાડી? આ વિજયભાઈ એ તો વાત કરી છે ને, અકસ્માતમાં દાખલ થાય.
એડીમાં એવું નહીં, એડીમાં શું કે છે આ કે પીએમ રિપોર્ટ આવે એની પછી તપાસ થશે એમ.
આવો અહીંયા, અહીંયા તમે સમજાશે. અરે ભાઈ વિજયભાઈ, તમે આપણા મિત્ર, તમે સમજાવો કે હું કહેવા માંગુ છું.
આપણે હવે મિત્ર નહીં સાહેબ.
અરે પણ
બરાબર. હા,
અરે પણ
એડીમાં એવું છે કે પીએમ રિપોર્ટ આવે એની પછી તપાસ કરે. જયારે અહીંયા ગાડી ફરિયાદી જે વિશ્વાસી થયેલી છે એના તમામ પુરાવા સાથે અહીંયા ગાડી ફરિયાદ નોંધાય તો આમની પહેલી ફરજમાં શું આવે કે ભાઈ તમે ફરિયાદ નોંધો.
અરે પણ એમ નહીં, પેલા અકસ્માત આમાં એડી દાખલ કર્યા પછી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી પીએમ થશે અને એ
હા, છે, પુરાવા છે ને,
ના થાય સાહેબ,
પીએમ.
રિપોર્ટમાં બતાવે છે શું છે એમ, બરોબર.
એમાં એ તો પીએમ ની વાત છે.
અરે પણ તમારો મારા ઘરનો કાયદો નથી એ.
અને પીએમ માં
એ તો
આ
કાપડ બાપડ
મારી વાત સાંભળો
પીએમ તો એ તો
પ્રોસેસ છે.
આવે ના આવે ને, કાઢી લીધું કાપડ તો પીએમ માં કઈથી આવશે સાહેબ?
આવવાનો જ છે, પીએમ રિપોર્ટ આવવાનો જ છે.
જે પ્રોસેસ છે
પીએમ નથી આવવાનો એવું તો છે જ નહીં ને.
અને હા, રિપોર્ટ
પીએમ રિપોર્ટ તો આવવાના જ છે ને સાહેબ.
અરે
એ તો
બતાવે છે સાહેબ એમ.
પણ એ જે બી કર્યું હશે એ બધું અંદર બહાર આવશે ને.
પીએમ ની વાત છે.
કાપડ કાઢી લીધું છે, પછી કઈથી આવવાનું એમ?
એ લેબોરેટરી આપણો ડોક્ટર ફોરેન્સિક સાયન્સ
મારી વાત સાંભળો, એ પીએમ ની
હે,
લેબોરેટરી ડોક્ટર.
વાત છે, એ જે પીએમ બોડી ની વાત છે. આપણી વાત શું છે કે મરણ જે કારણથી થયું,
હા
હા
એ પુરાવા છે.
ઠીક છે, જે બેદરકારી થઈ.
હા, પણ એ કોણ કહી દેશે બેદરકારી? એ જે ફાઇલ હશે ને ફાઇલ, એ ફાઇલ આધારે, અરે પણ એ ફાઇલ આધારે ડોક્ટર જે, અરે ત્યાંના ડોક્ટર સાહેબ જે મેન હોય ને આપણે એસએજી હોસ્પિટલમાં જે મેન આપણા ગુજરાતના જે, અરે આ ફોરેન્સિક લાઈન લેબોરેટરી પ્રમાણે પીએમ થશે, એમાંથી જે, અરે એમાંથી બધું લેવામાં આવશે,
કોણ? હા, ફાઇલ છે અમારી જોડે. કોણ ડોક્ટર? અમે ડોક્ટર નું લખેલું બતાવીએ કે શરીરમાં જેલ રે કઈ ના, એ તો પીએમ નું ને સાહેબ, એ તો બોડી ની વાત છે. પણ બોડીમાં જે થયું, બોડીમાં જે થયું,
એ તો તયની વાત.
એની અંદરથી જે બી લેવામાં આવશે
હા
આપણે
એ
હા, એ
જે ઘટના સત્ય ઘટના અહીંયા બની છે ને,
આધારે બધા આગળ પહેલા તો આપણે પીએમ જ કરાવવું
હા,
અને બતાવે છે
પડશે.
અરે સાહેબ ના હોય
રિપોર્ટમાં, આપણે
તો પછી એ
લો ને, આવું તમને
એ આધારે ચાલો ને.
વસ્તુ તો બોડીમાંથી વસ્તુ
લેટેસ્ટ બતાવી દો. લો લો
હા
કાઢી નાખી છે.
ડોક્ટર નું તમારે ડોક્ટર નું તમારે ચાલુ લો
ઓપરેશન ને કાપડ પેલું બધા
હા,
સાહેબ, આ રહ્યું, વાંચી લો.
કાઢી નાખ્યું, પછી
કાપડો કાઢી નાખ્યા છે, પછી
આવું લખ્યું છે.
પીએમ ની અંદર શું આવવાનું
પીએમ માં શું બતાવવાનું?
મારી વાત એક મિનિટ, એક મિનિટ.
હા, પીએમ તો
કાપડ?
ડોક્ટર
હા, ઝેર પીધું હોય તો ઝેર
આ ડોક્ટર કાઢી નાખ્યું,
છે અહીંયા
બતાવશે.
એ વસ્તુ તો પીએમ આવવાની છે ને.
મારા અત્યારે એની પ્રોસેસ માટે વાઘોડિયા જવું પડશે ને. અત્યારે મને મેસેજ આવ્યો છે ને મારી
હા, પણ આટલું
ત્યાં પેલી
પાસે.
વાંધો નહીં, પણ આટલું
બોડીમાં થોડું કાપડ નીકળવાનું છે.
હા, એ થોડું કઈ નીકળવાનું છે.
હા,
તમારી જરૂર
પીએમ ની
અરે
થોડી છે ફરિયાદ.
અંદરથી લાશ.
પણ એમ નહીં, ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એની અંદર.
એ મારે ના બતાવે ને હવે. કાપડ કાઢી લીધું છે.
ગાઈડલાઈન 2005ની છે સાહેબ. અત્યારે અહીંયા ગાડી આપણે વાત્સલ્યમાં 2 વર્ષ પહેલા ડાયરેક્ટ છે ને આપણે ડોક્ટર પર ફરિયાદ નોંધાઈ હતી, 2 વર્ષ થયા. તો આ તો તમારું જે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટનું જે ગાઈડલાઈન છે તો 2005ની છે સાહેબ.
અરે પણ જે બી હોય પણ એમાં પ્રોસેસ ડાયરેક્ટ ડોક્ટરના વિરુદ્ધમાં કેવી રીતે ગુનો દાખલ
19 વર્ષ થયા. થાય ને, કેમ થાય? આ રહ્યું જો ડોક્ટરની, આ સાંભળો, ડોક્ટરની બેદરકારી.
અરે પણ પહેલા પીએમ કર્યા પછી આગળ વધ્યા છે ને સાહેબ તમે.
મારી વાત સાંભળો સાહેબ, સાહેબ આ વાંચો સાહેબ, આ વાંચો.
હા, એ અમાર
ડોક્ટરની બેદરકારીથી મૃત્યુ થાય તો શું પોસ્ટમોર્ટમ થયા બાદ જ એફઆઈઆર થઈ શકે કે પહેલા કરી શકે? તો જો આ લખેલું છે, ડોક્ટર અથવા કોઈના બેદરકારીના કારણે મૃત્યુ થાય તથા એફઆઈઆર પોસ્ટમોર્ટમ પહેલા પણ નોંધાવી શકાય છે. એફઆઈઆર નોંધાવવાનો હેતુ એ છે કે પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવે.
પણ પૂરા એ બેદરકારી થઈ છે એ કોણ જાહેર કરે? એ ડોક્ટર સાહેબ જાહેર કરે બેદરકારી થઈ છે.
ઘટના
જે મેન સાહેબ જે ફાઇલ છે ને એ.
ના સાહેબ, એવું ના હોય.
સાહેબ, તમે ઊંધું ખાલી આદિવાસી
ડોક્ટર
એ બેદરકારી છે તો અહીં.
ઊંધે ઊંધે પાટે હું લેવા ચડાવવા?
હા.
રિપોર્ટ બતાવે છે કે નહીં? હે, રિપોર્ટ બતાવે છે ને?
અમે ખોટી થોડી ફરિયાદ નોંધાવા આવ્યા છો.
ના આવે સાહેબ, અમે આ ઘોઘંબા છે, અહીંયા ગાડી બધું થઈ જાય, બધું થઈ જાય, અમને ખબર છે.
ડુપ્લિકેટ થોડા પુરાવા લઈને આવ્યા છો. હે?
અહીંના બધા બહુ દાખલા અહીંયા ગાડી તમને
તમે હમણાં તમે પેલા જાહેરાત આપી દો અહીંયા.
જાહેરાત નહીં, અમારે ફરિયાદ આપવી છે. અમારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે નાગરિકની હકમાં આવે છે સાહેબ કે નાગરિકે જે બી ફરિયાદ નોંધવી હોય, જેને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવાય, એ પોલીસે નોંધવામાં આવે.
પણ જે પ્રોસેસ છે તો પેલા પ્રોસેસ બતાવવી પડશે ને.
પ્રોસેસ ને સાહેબ, લેખિતમાં પ્રોસેસમાં લેખિત કઈ છે?
પ્રોસેસ પેલા કરવી પડશે ને મારા. તમે જાહેરાત આપો અને એ લઈ
તમને પણ વાંધો છે એનો છે ફરિયાદ
પીએમ
બરોબર આપો, એ
લેવાનો.
આપે એ પ્રમાણે એફઆઈઆર કરવાના
સાહેબ કે ભાઈ
સાહેબની.
છે.